હાલો, ઘઉં તો પાઈ દીધા, વાંધો નથી આવ્યો. ત્યાં તોયડું કોયડું નથી કે નિકાલે જોતો હું, નિકાલે કઈ કર્યું નથી, નકાલ વારો હે આજે. લે, આ શું મા બેટા તો નિકાલ આખો ભરી દીધો. કરવું પડશે આનું કંઈક મારે હવે. નહીં હાલ, મા બેટા તે ખાડો ભરી દીધો, નહીં હાલે, ધોકા બોકા લેવા પડશે મારે હવે. લે, હાથમાં બેટા હું તો ઊંધો થઈને એમાં બેટા ઘઉંમાં પાણી નીકળે નીકળ થયું ક્યારામાં ઘઉં પડી ગયા મારે, ઉઠાડવો પડશે આને. ઉઠાઈ, ઉઠ.
હું હે છે?
ઉઠ.
હું હે?
આ ઘઉંમાં કાકા કોણ છે પાણી વારવામાં?
હું હતો.
તું હતો?
હમ.
તો વાંય ખાડો ભરી દીધો હે.
હું હે શેઠ? એટલે હું ન હોય ને કોઈ દી નાકા બરોબર જ હોય છે.
છે આમ જો ને, હું કાકા ખાડા ભરી દીધા ખાડા. ઓય, આમ તને કહું છું, આમ જવાબ દઈને આવે, નીંદરમાં છો?
નહીં શેઠ, બે ત્રણ પેક મરી ગયા જો ને.
શું કર્યું તું?
બે ત્રણ પેક મરી ગયા.
અરે તારી ભલી થાય પેકની, આમ લબાસો પર હાલ, તારો લબાસો પર ભાગ મારવાડી હતી, ઉપર હાલ.
હું તો.